તમને દેખાઈ રહ્યું હશે, કૃષ્ણ ભગવાનનું મંદિર છે. રોડ ઉપર રાખે છે ને ત્યારબાદ શોપિંગ કરે છે, એટલા માટે ટ્રાફિક તેમજ તમારા પિતૃ કાર્ય કરાવો હોય તે છે. જો તમે દામોકુંડની અંદર આવો તો તમારે જે વસ્તુ. Welcome to guys, તમારું સ્વાગત છે નવા બ્લોગ સાથે. અત્યારે આપણે ફાઇનલી આવી ચૂક્યા છે જે દામોકુંડ કહેવાય જુનાગઢ ત્યાં. અત્યારે તમને ખબર જ હશે મિત્રો, આયા જે પિતૃ મહિનો હાલે છે એટલા માટે આ પબ્લિક તમે જોઈ શકો છો, લાખોની ભીડમાં તેમજ હજારોની ભીડમાં અત્યારે પબ્લિક આવી ગઈ છે. હું તમને નજારો પણ બતાવી દઉં, તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન પહેલાં દબી દેજો. તો મિત્રો, હાલમાં જે પબ્લિક આ બધી છે એ બધે બધી બહારની પબ્લિક છે ને જે પિતૃદેવ માટે ઘણા પિતૃ માટે હવન કરાવવા તેમજ વિધિ કરાવવા માટે આવે છે. તેમજ અમુક લોકો આ દામોકુંડમાં આ મહિનામાં નાહવા માટે પણ આવે છે, કારણ કે જે સમયે આયા પહેલાં આવ્યા હોય એટલે તમે જોઈ શકો છો આ હજારોની ભીડમાં પબ્લિક છે. તેમજ આ બધી વિધિની પ્રક્રિયા ચાલુ છે મિત્રો. ને અત્યારે હાલમાં દામોકુંડમાં પાણી પણ ફૂલે ફૂલ ભરેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. હાલમાં જે પબ્લિક છે એ આ જે પાછી પ્લસ પાંચમ પણ છે, એટલા માટે પિતૃ માટે વિધિ કરાવવા આવે છે. તેમજ અહીંયા ઘણા લોકો આમાં તમે જોઈ શકો છો, આ જે પબ્લિક છે એ એકેય પબ્લિક અહીંની નથી, બધી પબ્લિક બહારની જ છે, કારણ કે લોકલ પબ્લિક તમને દેખાઈ રહી હોય હશે સામે જે છે એ લોકલ પબ્લિક છે. આ બાકીની જે પબ્લિક આ બાજુ છે એ બધી બહારની પબ્લિક છે મિત્રો. અહીંયા ઘણા સ્નાન પણ કરી રહ્યા છે મિત્રો. આ મંદિર તમે જોઈ શકો છો, એ damodar kund મંદિર કહેવામાં આવે છે, જે શ્યામ ભગવાનનું મંદિર છે. ને આયા તમારે બ્રાહ્મણનો કોન્ટેક્ટ કરવો હોય તો આ જગ્યાએ તમને બ્રાહ્મણ પણ મળી જશે મિત્રો, ગમે તેવી વિધિ કરાવી હોય તેમજ તમારા પિતૃ કાર્ય કરાવવું હોય તે. મિત્રો, આ તરફ તમે જોઈ શકો છો ઘણા લોકો પિતૃને પાણી પણ પાઈ રહ્યા છે અને વિધિ પણ કરી રહ્યા છે. તો મિત્રો, આજે આપણે આ દામોકુંડનો ફૂલે ફૂલ નજારો દેખાડવાના છે, તો ચેનલને સબસ્ક્રાઈબ પહેલાંથી જ કરી લેજો અને સાથે બેલ આઇકનનું બટન દબી દેજો જો તમારે કોઈ પણ આવતા હોય તો.
આ તરફ તમે જોઈ શકો છો આ ભીડ આવી રહી છે. એ ભીડ દામોકુંડમાં ઘણા લોકો તો વિધિ કરવા જ આવે છે, પણ ઘણા લોકો આયા એ પહેલાં જ આવી જાય છે મિત્રો. જે આ માંગવાવાળા તેમજ આ ડેલી માટે આવે છે માંગવાવાળા. ને આ તમે જોઈ શકો છો જે આપણે નરસિંહ મહેતા છે, નરસિંહ મહેતાને મળવા માટે ભગવાન આયા 72 વાર આવ્યા હતા. તે મંદિર આમે સામે તમને દેખાઈ રહ્યું હશે, કૃષ્ણ ભગવાનનું મંદિર છે. ના હા મિત્રો, તમે દામોકુંડમાં જો તમે નાહવા માટે તેમજ પિતૃદેવના કોઈ પણ કાર્ય કરવા માટે આવતા હોય તો પ્લાસ્ટિક ગમે ત્યારે આમાં નાખવું નહીં મિત્રો, કારણ કે આ પ્લાસ્ટિકના હિસાબે આ ખરાબ થાય છે મિત્રો, ને બીજા લોકો આવે છે તેને પ્રોબ્લેમ પડે છે મિત્રો. ખાસ કરીને બધાને વિનંતી છે, જો તમે દામોકુંડની અંદર આવો તો તમારે જે વસ્તુ સાથે લાવો તેમજ મોબાઈલ હરેક ફોનની સેફટી રાખો, કારણ કે અહીંયા ઘણા લોકો એવા પણ હોય છે મિત્રો કે તમારી વસ્તુ માટે જ બેઠા હોય છે મિત્રો. એવું નથી કે આ દામોકુંડ છે એટલે આપણું બધી વસ્તુ સેફ રહે. તો મિત્રો જરૂરથી તમે આવો તો તમારી વસ્તુની સેફટી રાખો, તેમજ આ તમારા જે તમારી સાથે છોકરા તેમજ બાળકો આવે એની પણ ધ્યાન રાખો, કારણ કે આ જગ્યાએ તમે જોઈ શકો છો પાણીના માહોલથી જે લપસાઈ જાય છે. એટલે મિત્રો તમે જોઈ શકો છો આ દરેક જાતના તમારા બાળકો માટે તેમજ તમારે કંઠી બંઠી લેવી હોય તેમજ રમકડા લેવા હોય તે પણ અહીંયા બધે મળી જાય છે રોડ ઉપર. પણ બસ તમારી જે ગાડી સાથે લાવો એ સાઈડમાં પાર્કિંગમાં લગાવો, ત્યારબાદ શોપિંગ કરજો, કારણ કે આ તમે ટ્રાફિક જોઈ શકો છો, મારી આગળ ટ્રાફિક ફૂલે ફૂલ છે મિત્રો, કારણ કે જે આ ગાડીઓ અમુક લોકો આવે છે એ ગાડી રોડ ઉપર રાખે છે ને ત્યારબાદ શોપિંગ કરે છે, એટલા માટે ટ્રાફિક વધી જાય છે. મિત્રો આ તમને હું છે ઉપરથી નજારો દેખાડી રહ્યો છું, કારણ કે આમાં તમે ભીડ જોઈ શકો છો. ઓલી તરફ પણ એટલી ભીડ છે. ને મેં કમસે કમ 2-3 દિવસ પહેલાં એક વિડીયો જોયો તો એક ભાઈ આ સામેની તરફ પડ્યા હતા ને તેને માથામાં પણ લાગ્યું હતું, કારણ કે આ બધું છે એ બધું ભીનું જ છે, અહીંથી પગથિયા લઈને હરેક વસ્તુ. તો તમારા બાળકોની જરૂરથી જરૂર ધ્યાન રાખો, કારણ કે આમાં લપસે એટલે લાગી શકે છે. તમારે મિત્રો જો બ્રાહ્મણ દેવની પાસે વિધિ કરાવી તો એ બ્રાહ્મણ દેવ આવી રીતે બેઠ્યા હશે, તેની પાસે જાશો, તમે કહેશો કે આ નહીં આ વિધિ કરાવવાની છે, એટલે એ તમને વિધિ કરી આપશે.
મિત્રો, આ વિડીયોની અંદરમાં હું તમને એક ખાસ સૂચના આપું છું. જો તમે પિતૃ માટે વિધિ કરાવવા આવતા હોય ને તમે બહાર ગામના હોય તો મિત્રો, બ્રાહ્મણ દેવ તમને જે પૈસા કહીએ એમાં વ્યાજબી કરાવજો, કારણ કે બ્રાહ્મણ દેવ એવું નથી કે આ ધામ છે, ધામ તો છે જ એક જાતનું, પણ બ્રાહ્મણ દેવ તમને બહારના જોઈને વધારે ચાર્જ કરવાનો પણ લાભ ઉઠાવી શકે છે. તો મિત્રો, આપણે આ જમાનામાં હરેક જગ્યાએ આપણી સેફટી સાથે રહેવું ને તમે કરાવો એ જ પહેલાં મિત્રો તમારે બધું નક્કી કરીને કરવું, કારણ કે પછી એવું ન થાય કે તમે બહારથી આવ્યા હોય ને તમે પ્રોબ્લેમમાં પડો. ને હા મિત્રો, આ તરફ ઘણી બાયું તેમજ ભાઈઓ પણ નાહી રહ્યા છે, આ તમે જોઈ શકો છો. પણ એ તરફ આ તરફ નાહવા પહેલાં સાવધાની સાથે નાહવું, કારણ કે આ તરફ એક મગર રહે છે ને મગર ઘણીવાર બધાને દેખાવ પણ દે છે. તો મિત્રો, આ તરફ જો નાહતા હોય ને તમે બહારથી આવ્યો તો જરૂરથી સેફટી સાથે નાહવું. તો ચાલો જોઈએ આપણે આગળનો વિડીયો. એ પહેલાં વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. મિત્રો, મેં તમને પહેલાં જ કીધું કે આવી રીતે ક્યારેય સામાન ના રાખવો. સામે કોકનો સામાન બધો પડ્યો છે, આવી રીતે રાખવો નહીં. ના કોઈની નજર પણ નથી કે આજુબાજુમાંય પણ કોઈ નથી. તો અહીંયા ઘણા વ્યક્તિ એવા હશે મિત્રો, તમે દામોકુંડની અંદર ડૂબકી લગાવશો ને તમારો સામાન પણ ગાયબ થઈ શકે છે મિત્રો. તો તમારે આ સામાનની સેફટી રાખો મિત્રો, ને ધ્યાન રાખીને આમાં ડૂબકી લગાવો મિત્રો, કારણ કે તમે આવ્યા હશો કાર્ય કરવા અને જાશો બધો સામાન મૂકીને. મિત્રો, આ તરફથી પણ તમે નજારો જોઈ શકો છો. હજારોની ભીડમાં પબ્લિક છે દામોકુંડની અંદર. હા મિત્રો, ચાલો મળીએ આવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.